એક તો ભાગે ભાઈ તાણું તો અઢિયામાં તૂટી ગયો છું. કડીને શેતામાં પહાડ આવે ઝાડ ઉગે. ચાલ સાયકલ લઈ બેઠો તું. લેસન નહીં કરવાનું? લેસન કરો ને, અમારે કોઈ પાવડા ઉપાડવા પડશે તમારે. પૂરું કરજે લેસન પાછો.
ઓહો, મહેમાન આયા છે, દેખાતા નહીં હોય પાછા.
અલ્યા તારી ઘરમાં તો હટાણું નહીં, ચા ખોડે નહીં, મહેમાન આયા તો શું આયા? હેડો આ બાજુ આવો રા, આવો રો.
ઓય.
ચમ શાંતિ મહેમાન?
હોય હેડો આવો રાખીએ. બેહો મહેમાન એમ મોસા. બીજું કામ થાજે?
બસ રેડી.
તબિયત પોણી?
બસ અમાર તો રેડી. લેર પાણી લાડવા છે ઘેર.
એવું એમ?
તમારે?
બસ રેડી. પગ ડોસીને પગ ભાજો સામું થઈ ગયું કે નહીં થઈ ગયું?
હા, હમું થઈ ગયું તો.
રેડી થઈ ગયું?
પોચ પાટા બધા હતા.
હા.
હા, હમું થઈ ગયું.
એ પોણી લાવજે છોકરા.
શું વાવી ખેતી?
શેતી તો 100 વીઘા તમાકુ આવી.
હવે કે તમાકુ જબર કહેવાય તો.
હોય. જેમ વધારે પડી ગયું?
ના ના, એવું કોઈ નહીં વધારે. મન તો આમ
જો રમો. તમે શું વાવી છે ખાતા?
રાત ગરો આવ્યો છે, એ આસુ આસુ છે, શેડવું છે
હવે ના છેડા, હવે તો વાટવાના ટાઈમે છેડા તો છે રાત કરો.
હવે આટલું આટલું છે, શેડી નાખું પાર આવે.
કોઈ નહીં રાજી રામ.
પી પીને તોને જ લઈ આવ્યું.
બધું એ તો હવે છે છે, ઠીક છે.
તો કોમથી આવ્યા હતા કેમ ના?
કોઈ ડીએ થોડું કામ હતું એટલે કીધું લા હવે કીધું ચાલુ ભાઈ જતા આવે.
હોય. ના ના, સારું કર્યું ને આ ઘણા દાડે આવ્યા અમે.
તમે જો આવો કજી અમારી.
અમે તો નવરા જ નહીં હમણાં.
હું તમે કજી છો નવરા પડો છો.
તો શું પાછા ચાર બોર કરે, હમણાં ભાડું ના પડે બધા.
ચાર બોલ કર્યા એ વાત છે.
તો
હો વીઘા જમીન ચાર બોર સારું કહેવાય તો.
બધી તમાકુ વાય છે હું તો.
બધે બધી.
હા એટલે સારું.
હું તો
હલો, બોલો બોલો. ના ના, હું ભેટીને કીધું તમાકુ નહીં હાલવાની. ના ના, હું ડાયરેક્ટ મિલમાં જ જવા જાય બારે બાર. હોવે હોવે. અરે તમને ના હમા એટલી બાર ટરબા છે તો બાર ટરબા ચો હમાતી છે કો તમે? હા, એટલે બારે બાર મિલમાં કોન્ટેક્ટ કર્યો છે, એટલે પોકાડવાનો ડાયરેક્ટ નહીં. હોવે હોવે, હેડો, એ તો થોડો લમણો રાખ્યો છે. હા હા,
હા ચાલુ બા બા ટબા.
તો તમાકુ કીધું એક નંબર, આખા ગામમાં એક નંબર તમાકુ.
મારા તો ડોળા નહીં આવી ગયા.
શક્કર તો નહીં.
ના ના, શક્કર તો નહીં આયા.
વાં તો એક ટોલું નહીં ભરાય.
એવું છે?
એવું છે આવતા માં.
તો એવી જ ના રાખાય.
હવે તો જે
એ તો જે હોય એવા સાલ છે.
હું તો વાત કરી શેડી જો.
મારા રોપ પેલો આવી ગયો ને, રોપ ખરાબ આવ્યો એટલે.
એ તો અમુક રોપ એવા હોય ને અમુક મહેનત ઉપર જાય ને પાછું.
મહેનત ઉપર જાય.
મોય પીલા ભાજ ભાજ કરવા પડી.
અમે ચાર
નકર તમે આવડા આવડા પીલા કરો તો તમાકુ હુંખરે નહીં પાછું.
અમે 3-4 દરના પીલા ભાજ્યા, વધારે ભાજ્યા.
અમે તો મોજ મોજ જાય મજૂરી ભેણ મોજ મોજ.
વાત સારું કહેવાય ને તો.
એટલા બધાને મજૂર લાવો ને 100 તો ભાગીદાર છે મારે.
સો ભાગીદાર?
તો અને ભાગીદારને 4-4 જણા છે.
ઓહો.
તો તમારે તો મેળો જમતો છે.
ઓહો, મારે તો પીલા ભાગવા આવે ને ગોમ હળીએ સડક આ ચંદુભાઈ કેટલા મજૂર લાવે.
હા. મજૂર ની ભાગ્ય માં ભેગા થાય એટલે. ઓહો.
અને મજૂર પાસે સ્કોર્પિયો લઈને લેવા જવાનું.
હા.
જી.
સ્કોર્પિયો.
આ નવું વાપર્યું.
પેલી કાળી કાળી ગાડી નહીં આવતી?
ઓવે.
હીરી લઈ તાર તો મજૂરી જ આવી સ્કોર્પિયો બેસી.
અમે સારું કહેવાય.
ગાડી મજૂર લે હતો.
તો શું લેવા જવાનું, મેલવા જવાનું.
સારું કહેવાય તો ગાડી જો હતા તો.
ગાડી તો છોકરો લઈ ગયો હતો.
એવું છે? ના ભાઈ ચલો ભાઈ, તમે જ ભાઈ બધું જબર હતો.
બીજું?
હો વિકાસ જમીન ને બધું એટલે સારું કહેવાય.
તો મહેનત કરવી પડે. અને 10 ટરબા તો ખાતર ઉતારી હમણાં યુરિયા.
આવ ના.
10 ટરબા?
તો
આટલું બધું?
મને તો અટક આવે એવું છે હાલ.
ઈ કોઈ અટક બટક ના આવે. તમારે જોવો તો પેને પડ્યું છે ખાતર.
અમે તો 200 500 ઠેલી લઈ જાઓ ભાઈ, વધારે ના લઈ જાઓ.
500 ઠેલી હોય ગમ ચાલતી છે.
આમાં તો હવે તમારે તો ભાઈ ના ચાલે વાત.
ઓ તો ડાયરી મિલમાં જ વાત કરવાની, ચેક લઈને પહોંચી જવાનું.
હા.
કેશ ટુ કેશ 8 ખટારા ઉતારી દેવાનો હોય.
સારું કહેવાય ચલુભા તો તમે.
કોકના માં ચલુભા દુકાન કરવી ના, ચલુભા દુકાન બુકાન નહીં કરતા, ખેતી માટે જ ખાતર લાવીશ.
તો
તો પેલો આ વેચનારો કહેતો છે કે આટલું બધું શું કરવા તાર દુકાન લઈ જાય એમ.
વેચનારા ચો ખબર કે જલુભા ચોથી લાવે. શું કેવું?
વાત સાચી તમારી.
એક વાર કોન્ટેક્ટ કર્યો, ડાયરી ખાતર ઉતરે.
એવું છે?
એટલે ચાલુ રાખજો. હાલો, બોલો બોલો. બસ શાંતિ. વળી પેલો બેંક નો નંબર આવ્યો, એમાં 10 લાખ કર દો ટ્રાન્સપોર્ટ. હોવે હોવે, 10 લાખ રૂપિયા.
હા જેઠાલાલ.
હા.
અરે 10 લાખ ની વાત કરી હોય, 10 રૂપિયા નહીં ગુજરાત.
માર ગુજરાત તો 5 રૂપિયા નહીં.
તો આ 10 લાખ ની વાત
હોવે હોવે, હીરા નંબર રૂપિયા કરી દો પાછા. અને હાલત કરાવો, છોકરા હેડું છે. હા.
10 લાખ રૂપિયા?
એટલે છોકરા પરવા જ જવું છે.
કયો છોકરો?
પેલો આપણે નતો ન્યાનો આવે.
અને એને 10 લાખ રૂપિયા આલવાના.
એક મહિનો પરવા જ જાય છે.
પણ એવડા છોકરા 10 લાખ રૂપિયા શું કરવા?
એમાં એક પાજાને કીધું કે દાદા હંગા ખર્ચો હું ઉઠાવીશું કેવું.
એ તો વાત સાચી, પણ હવે એવડા છોકરા શું પરવા છે ભાઈ?
છે 5 સ્ટાર હોટલમાં પાછા આ તો ભાડું હોય એક રાતનું.
ભાઈ ઓહો,
તો ભાજપ પાછું મોય રોજ નહીં પાડે.
કોઈ રોલ ના પાડે, એવો તો વિશ્વાસ કેટલા વર્ષથી વાળા બાપડે કોઈ રોલ પાડે?
સારું કહેવાય.
ના એમ તો કોઈ રોજ ના, વાત સાચી.
રોલ પાડે તો હું છોકરા મેલો જ કહો.
તમને વિશ્વાસ છે તાર મીકતા જ.
તો પછી બીજું કહો.
બસ બીજું રેડી.
આમાં તો શાંતિ છે માપ માપ.
થોડા કેટલા છે?
ઢોરો તો છે તબેલો, 8 ગાયો છે, 10 ભેંસો છે,
તબેલો આમાં. ઓહો, અમારે તો એક બે ઊભી ગયા.
70 લીટર તો દૂધ જાય છે
હા,
એક ટકનું પાછું.
મારે તો એક ગાવડું નહીં.
તમે તો અમે દારૂ પી પીને બધું વેચી માર્યું.
ઓયને કોઈ રાખ્યું નહીં. એ હમણાં ગાય તેરી વેચી મારી લ્યો.
2 વીઘા જમીન છે, બસ એનું કરવાનું.
એમાં પૂરું ખેતી નહીં કરતું.
હમણાં દિવાળી ના આવી, પાંચ બધાને બાઇક લઈ આલે
હા.
બાઈક લઈ આવ્યો.
તો શું, એ ઘેર જાવ તો લઈને જોય બાપ
બાય.
ના વાત આજે.
ગિફ્ટ આલી દિવાળીએ, બાળક કોમે એટલું કરે.
સારું કે સારું કહેવાય.
હા જેઠાલાલ, આપણા ફાઇલ બાઈક એ નહીં ના તો કેટલું આમ વાત કરી જોર કઈ પાંચ જણ બાઈક લઈ આવ્યું.
હા, આપણે તો સાયકલ નહીં હોય તો
તો
શું બે જણા ગનમેન ગનમેન કરો છો?
કોઈ નહીં.
કશું નહીં કરતા.
ભૂખ લાગી છે શું?
ના ના, ભૂખ તો નહીં લાગી અમે.
તો પણ ભૂખ લાગી અમે ઘેર હોતા નહીં, હોટલમાંથી આવે.
બસ ખાલી આપણે વાત કર. તો હોટલમાંથી?
ઓય ખાવ છે હોટલમાં.
ના ના, અમે હાલ જ ભજન કળી ખાઈને આવ્યા હતા.
શું ખાધું?
ગોટા.
ભજન કળી ચમ
ભજન કઢી ના ખવાય, પનીર ટીકા ખો, પનીરનું શાક ખો.
અમાર જે છે બરાબર છે.
પનીર ટીકા એ વળી જેવું આવે એવું છે.
ઓય એ વળી સારું આવે. ઓય
અમે કદી કાઢેલું નહીં એટલે.
હલો, ઓ ઓ 10 ટ્રેક્ટર લઈને હેડી જા તું તાર. ઓ ઓ હોય હો ફેરા લાવવાના છે આજની આજ પાછા. મારી વાત હોભળ તું, બીજું કોઈ ટ્રેક્ટર જોતો બીજા ગામમાં પહોંચી જાજે, ભાડું મળી જાય ઘેર. પણ તારે જો હાથે ભરવાનું છે, જેસીબી ભરવા છે, જેસીબી આવે છે બે. આ બીજું કોઈ જેસીબી જોતો તો રોડે હાથે ભરું કોઈનું હાથ જાતું હોય તો. હોવે પણ આજે આજ લાવી જાય તો ખાતર બધું આમ. એટલે પણ હો ઉપર ટોલો થાય તું તો હું પૈસા લીધો, બીજું વધારે હોય તો રાખજે. હોવે સારું હે,
હોટ ઓલો ખાતર રાખ્યું છે.
સોણિયું ખાતર રાખ્યું તો પણ એટલું સાલ છે ને, બીજું કીધું હોય તો સાલ કે વધારે તો જોવે કે ના જોવે?
હોટ ઓલો. હા, પોસ્ટલ જેવું માર થાય ઉપર લઈ જાજે જોતું હોય.
ના એ તો લોબ બહુ ચેટું પડે કે મારે,
શેઠ પણ આ તો કીધું તમને જોતું
એ તો લોબુ પડે એટલે નહીં.
હોય. કોકનો
ફોન તો છોકરાનો વાગે છે.
છોકરાનો
ઓય પેલો હમણાં નતો ને એનો આવ્યો,
હવે
હોવે.
એનો ઓય પેલું સફરજન ખાધેલું નહીં હમણાં ફોન આવ્યો એવું અડધું સફરજન ખાધેલું આવે ને ચેડે ફોટો
અને એવડા ને ફોન છે ઈ વળી જીવો. ઉવે ઉવે, પેલો એ તો મુએ પાલ્યો છે ફોન તો.
હીરો લાવ્યો હમણાં.
એટલો હીરો ફોન પેલો આવડો જગાડો આવે.
ઓય હા એ 1.5 લાખ રૂપિયા લીધા
હા, 1.5 લાખ નો ફોન છોકરા ને એવડા ને.
તો. ઓય ને તાણી
પડ્યા તો આલો ખરા ડબ્બામાં.
ગાય પડે તો છોકરાને ધારા ખાવી હતી કે
હા,
ઓવે
એટલે પંગારી વાળા બે બે ફોન આલી દીધા મુએ.
એવા ફોન આલો ભંગારમાં.
કેમ
મને આલો તો હું લઈ જોત.
મને છે કે મારે શું કરવા ફૂટેલા ફોન?
અને ચલુભા એટલા મુકા ફોન ભંગાર વાળા ના લીધા.
હા પણ છોકરાને ધારા ખાવે તો આલી દીધા વળી આમાં શું?
તમને વળી એક તો.
હા જેઠાલાલ, હા તો 1.5 લાખ ની વાત કરી, પણ તમે પેલો 1100 વાળો બટન વાળો ફોન જોયો કદી?
હા. 1.5 ફૂટિયા તાર ફાઈન છે ગતું હાલ ફોન.
માર ફાઈલ હોક ના રહ્યો, પણ 1.5 લાખ તો તમે હનો જોયો હશે તો.
તો બસ બે સોનું મન વાત કરો, પડ્યો હોય તો હાલ હીરો કરી આપણે બેન કોમાઈ જાય એક ફોન હમો કરાઈ ગયા હોય તો.
એ તો હું પૂછું.
સારું પૂછજો, તમે વાત કરી.
હા એ કોઈ નહીં.
શું કહો તો?
તો કીધું તમે બીજા ફોન પડ્યો નહીં જૂના એક કે નહીં?
ના હવે જ નહીં પડ્યા.
હા રોડો.
પડ્યો હોત તો વળી લઈ જો તમે.
એ તો ના ના, એ તો છોકરા ફોડી નાખે એટલે પડ્યા તો એ હાલ દીધા.
હા બસ બીજું કોઈ
બીજું આ હમણાં પેલા આમાં સરપંચ નહીં,
હા,
હવે
એ કે સરપંચમાં ફોરમ ભરો. કીધું મારે જો ટાઈમ એટલે 100 વીઘા જમીન અને 4 બોર છે.
હા તો તમારો ભાઈ જેવું હતું, તમારે બધું ભાજ્યા કરતા રહો કોમ તો ક્યાં સરપંચ હવે આમાં શું હોય?
ના પણ ક્યાં તો રહેવું પડે કે હાજરી આલવી પડે. ના રે, ખોટા સરપંચ શું પદ લેવાનું?
ચમ સરપંચ પદ લેવું પડે એ તો સારું.
સરપંચ વાળા સરપંચ કરે છે. હમ
તમે કેવા માથું પમાવતો કેવા લાગો મસ્ત.
હા તો
ના ના, એવું નહીં લેવું પદ મારે. મારે તો શેતી પાસે બધું અભાળવું પડે.
લે
100 વીઘા જમીન છે મારે. તમે આવતા હતા પાવડો લઈને ખેતરમાં જ જાતો હતો હું.
ઉવે
જાતા હતા.
ખેતરમાં પણ ગોટા મારા મજૂરી બાળા કોમ કરતા હોય
ના ના વાત સાચી, ઓટો મારો પડે છે તમે એમ
સાચી વાત છે.
તો પછી એવું કોઈ અભિમાન નહીં કે આટલા બધા પૈસા હોય તો હું બેહી રૂમ મોસા, એવું પૈસાનું ખોટું અભિમાન ના રાખાય.
તો વાત સાચી. ચલુભા તમારે કેવું હોવે
અને હાલ અમારા સરપંચ છે એ કે જલુભા તમે સરપંચમાં ફોરમ ભરો.
હા,
કીધું મારે ભરવું જ નહીં, તમે ત્યાં સરપંચ રહો, જે તમે રહો કે અમે જીતા જીતા કરશે.
તો થલુભા તમે ભૂલ્યા ભાઈ દેવાનું તું ફોરમ.
છે ના અરે સરપંચનું ફોરમ ભરું તો મને ખેતી બધા બધું બગડે નહીં.
પણ સરપંચમાં તો જેવું સારું રહે તમને ખબર તો છે, આખું ગોમ આપણા આમ આપણું બધું આપણે
ના ના, એ શું કહો, એવું પણ કોઈ પદ લેવું જ નહીં ને મારે.
તમારે તો પણ બધા ભાજ્યા કોમ કરી દો.
ના પાછા ભેગું રહેવાની મજા આવે. શું કેવું
એમ તો જલુભા અમન કોક બનાવ્યો તો સરપંચ બની જતો પા તરત.
ચમ
દારૂ પાવો જ બધાને વોટિંગ લઈ લઈને
તમે તો જીતીને બધા પીઠા ફોલો ઘેર ઘેર લ્યો પીવો પીવો.
ઓવે ઘેર ઘેર પેટા ગોલા વાત સાચી છે ને.
વળી પીવો જ વળી શું બધાય વળી.
તમે દારૂ તો તમારા ઘરવાળા વોટિંગ ના કરે.
ઓવે પેલું તો પેલું મૂજ વટ ના આલું તમને લ્યો.
તમે વોટ આલ્યો તો વળી તમને બે ત્રણ પોટલી આલી દો ને એવું એમ.
લ્યો બધા દારૂ પીતા કરે જ ગમમાં એને.
તો
ઓય કોઈ વટ ના આલે, આ તો રાડા કામ કરી વાતો ખાલી.
સાચી વાત. અલ્યા તારી હવે મને લાગે ચલુભાની ઓવર એક્ટિંગ વધી નહીં જી. થોડુંક માપમાં રાજ સારું ને કોક આવશે ને હમણાં સાવો થવાનો છું. આમ પાછો આ તાનો ચા પાયો ને આમ જો ખોલશે ને મારો પોલ ખુલી જવાનો છે આવકે. બીજું કામ સાજી શાંતિ છે ને?
બીજું તો શાંતિ અમારે.
આમાં તો બસ રેડી.
ઓ કાકા, આપણે જલુભાન ઘર કેટલે આવ્યું?
હા, ચલુભાન ઘરા વાળો ગાર્ડન કર્યું એ.
ઓ આગળ છે ને?
હોવે.
હારું હેડો.
સાહેબ, તમે નવા આવ્યા છો શું મીટર બિલમાં?
હોવે હોવે, પેલા રિટાયર
હોવે, પૂછો એટલે કીધું આ. હો, આ ઘર જોડે રહ્યું પેલી મગા.
એ તો હવે કાયમ મુદ આવ્યો. હારું હેડો. ઓ કાકા, જલુભાન ઘર.
અરે જલુભા બેઠા છે, બોલો. અલ્યા તારી આ નવો હેલ્પર આવ્યો છે શું? જૂના હેલ્પરને તો ધક્કો મારીને કાઢતો, પણ આ તો મારા સટિંગ બટિંગ કરીને લાગે મોટો સાહેબ લાગે છે.
જલુભા, આ થોડું મીટર આવી ગયું
ઓય આવરા. ઓ મીટર આવ્યું.
એટલે
આવરા ઘરમાં આવો.
કેમ ઘરમાં?
મહેમાન બેઠા. બિલ તો બિલ મુકાલ પર દે.
એટલે મહેમાન બેઠા, મારે શું વાત કરો છો? હું અત્યારે શેડા કાપી લેજો, કાલ બિલ ભરી દો એટલે પાછું આપણે હું જોઈન કરી આલે.
પણ છેડા હું તમારા પગ દબાવ જોઈએ ના.
એ પગ નહીં દબાવા, હું મોટાનો આદર કરું છું.
હું કા પણ હું કાલ વહેલા ભરી દે સાહેબ.
ફાઈનલ.
ઓ સાહેબ, હાથ જોડું તમારે યાર.
પણ હાથ નહીં તોડવા, મારો વાત સાંભળો. તમે પ્રેમથી કોઈ 10,000 રૂપિયા બિલ ચડી તો ભરતા જેમ નહીં
પણ મને ખબર 100 7-8 મહિના બાકી છે, હું હલકે બધું ચૂકતે કરી નાખ્યું.
તો રેડી. અને કાલ જો નહીં ચૂકતે કઈ ને મીટર પેલું કઈ આવી
ના ના, તમારે વહેલા બિલ ભરાઈ જાય બસ કે.
પાકું.
પાક પાક.
હા હા,
હાય, તમારા જેવા તો 100 મહિનાથી હેલ્પર આવે, પણ શું કરું, કોઈને પોકતો નહીં. તમે ચો હાલતો શું બિલ?
કાકા સારું છે.
હવે
હવે
સાહેબ કાલ ભરી દે કીધું.
પાકું.
પાકું પાકું.
શું ભરવાની વાત કરતા હતા?
આ તો બે બોર કર્યા છે કે એટલે ડીપી આવી છે નવી.
બે બોર
હોય
પણ તમે તો બોર કેટલા કર્યા?
ચાર તો ગામમાં છે ને બીજા તો બે ગામમાં રાખ્યા,
100 બોર કર્યા
ક્યાં ગોમ?
બીજા ગામ રાખ્યા.
બીજા ગોમ એ જમીન રાખી તમે?
હોય ઓને 60 વીઘા જેવી છે.
તમે તો, પણ જમીન કેટલી રાખી છે?
હવે જમીન તો રાખવી જ પડે ને.
પણ આટલી બધી જમીન
પણ ચમ જમીન ના રાખે?
પણ એમ નહીં, પણ તમે તો આમ બહુ આમ
જો મહેનત કરે એવું પેલું થાય ફળ.
આમાંથી એમાં રાખી.
હા,
સારું કહેવાય તો.
એટલે તારી મહેમાનો ચમ જુવાન ગોળ સોટે ઊભા થતા ને ચા નહીં પાય તોય. અને જો હમણાં બીજું કોઈક આવે ને ઉઘરાણી તો મારા લોસા થવાના છે બરાબરના. બીજું કોમ સાજી રાત પાવ રહેવાનું તો હોટલમાં બુકિંગ કરો.
શાંતિ, બીજું શું હોય?
રાત
મારે તો જાવું ઘેર હવે.
કેમ જાવ?
હવે
તો ટાઈમ થઈ ગયો છે ને બહાર જવાનો.
ચલુભા,
એ આર્યો અલ્યા, તારી એક મુર્ગો છે ને બીજો મુર્ગો છે મારે. એ મારા ગામમાં ચેટલી ઉઘરાણી બાજીના બીજો કરિયાણા વાળો આ મરાઈ ગયેલા પડ્યા હાથ તો.
કોઈ મહેમાન છે શું?
ઓ મહેમાન છે,
આવો આવો, લાવો ને પૈસા.
રેડો આવવાના.
હવે હોય ચો જાવ, આલ દો ને પૈસા.
એટલે હવે આલુ છે, રેડો મગજ પૈસા આલુ, મહેમાન બેઠા હશે બોલો.
મહેમાન બેઠા, મારે શું પૈસા લાવો? 6 મહિને જ પૈસા માંગો, એમાં 2 મહિના તો ફોન નહીં ઉપાડતા.
પૈસા તમારા પગાર થાય એટલે હું તમારે આલી દે.
એમ ના ચાલે ને.
હાલ માર જોડે નહીં.
મારે પછી મોય દુકાનમાં સામાન લાવવા ના જોવી.
હાલ હું બોલો પેલા મહેમાન ઉપર મહેમાન
એટલે મહેમાન હોભળી એટલે મર્યાદા રાખી. એટલે
પણ તમારા પૈસા આલી પગાર તો થવા દો મને.
દાળ ફોન કરું એટલે કે આજ હોય જશું હોય જશું.
આ જાતો તો મહેમાનનો ફોન આવ્યો એટલે હું પાછો આવી.
આજ મેં ફોન કર્યો તમને, તમે કહો હું બહાર ગયેલો છું, હાલ આ ઘેર નહીં બેઠા તો લાવો પૈસા.
એ આધારથી હું પાછો આવ્યો. પૈસા નહીં તો પગાર આલી દે.
પૈસા વગર મારે નહીં ચાલે, બીજી કોઈ નહીં. હું મહેમાન જોડે જઈને કહું કે અરે પૈસા હાલતા નહીં મારે.
એમ એમ ના કે હું તમારી ગાય થઈ જાઉં, હું તારા પૈસા લઈ.
ના ના પૈસા ના ના સરુભાઈ, એમ તો
એટલે હું તમારા પગ દબાવું છું, પણ હું તમારા પગાર પૈસા આલી બાજુ હાલ દે.
ઓ મારી દે
ગળા શોખન નક્કી નક્કી
નક્કી ના ગેલા નિયમ હું આ પાછું અને બાજી છે મને હેલા હા હું નહીં હાલવાનો.
હાલ દે. પણ હાલ કે તમારે પૈસા આલ દો, તમને બાકી હાલ દો ભાઈ.
હારો આલી દેજો હેલા.
હાય, તારા જેવા પેલા હેલ્પર જેવા સાહેબ આવ્યા તોય જતા રહે. આ તો તું તો ગોમનો તો હેડ ચાલશે, કશો વાંધો નહીં.
હા જલુભા, કીધું કોણ હતું આર્યું?
હા. આ તો પેલા ખાતાના પૈસા લેવા આવ્યો હતો.
ચિયો?
બપોરે ફોન નતો આવ્યો?
હોવે.
ઓય, પેલો હોટલ વાળો.
ઓય, એટલે 2.5 લાખ રૂપિયા આલ્યા કીધું.
2.5 લાખ રૂપિયા?
ઓય.
શું વાત કરો તમે?
તો શું?
પણ જલુભા, તમને એક વાત કહું, તમે 2.5 લાખ રૂપિયા ખાતરવાના આલ્યા, પછી 10 લાખ રૂપિયા પેલા છોકરાને તમે પ્રવાસ માટે આલ્યા અને 10 લાખ રૂપિયા ખાતામાં પડ્યા, તો આ ખર્ચ તમે આવું નળિયા વાળું રાખો છો?
ઓય. મારા સિટીમાં 1 કરોડનો બંગલો છે.
1 કરોડ નો બંગલો?
ઓય.
શું શું લ્યા?
મને તો કોક સાવા મળ્યું, શક્કર આબા મળ્યા 1 કરોડ વાપરી નથી.
કદી પાડ્યા નહીં એટલે.
અલ્યા તારી હારા બે ચમ જુવાન ગોળ સોટે અને મારી સમસાગીરી મેલતા ને હવે ઊભા થાય તો સારી વાત છે.
હા જલુભા, હવે કીધું અમે હેડો, હવે મોડું થાય અમારે.
હા.
આવજો.
આવું નહીં?
ના ના.
હેડો લ્યા.
ખાવું તો હોટલમાં જ મગાવ કીધું.
ના, હવે ખાવું ને, હવે ઘેર જઈને બધી વાત કરે.
ચાલુ પા, આવજો તાન, હેડો.
ક્યાં જાવ? ચાલ. લે આવજો.
હેડો આમ થઈ, આમ થઈ હેડો. હારું હેડો તાન.
આવજો.
એ હારું.
લ્યા તારી અરે હવારાના જુવા મારા જોડે બેઠા હતા, એમાં ને એમાં મારે પાળીઓ રહી છે. હવે શેઠ ઉપાડ નહીં આલો, મારે ડફોડા થવાના છે. અને પાછું કાલ વહેલા પોણી વળે છે.
હા જેઠાલાલ, કીધું જલુભા ભાઈ આટલા આટલા પૈસા છે, પણ ગતું દેખાવ કરે કોઈ તો મોઈન કહેવાય મોણા હતા.
હા. હા. ગતું બહાર જ ના પડી જાય તો.
આ મારો બનાસકોઠો આ.